જય દ્વારકાધીશ બધાને ગાઈઝ, ગુડ મોર્નિંગ, હર મહાદેવને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને મારે આખી હોજી ગયેલી લાગે છે, કેમ કે ગાઈઝ આજ રાતે છે ને કેટલા દસ વાગે, પહેલાં તો હું આઠ વાગે હોતી, પછી ફોન ચાર્જિંગ નહોતું તે એડિટ કરવાનું બાકી હતું, તો પછી હું ગઈ, પછી પછી રાતના દસ વાગે જાગીને એ એડિટ જે કર્યું છે એ કે અધમરી હાલતમાં એડિટ કર્યું. એક તો કેટલી બધી ઊંઘ આવે છે ને એમ થાય જાગી જાય, પાછી સૂઈ જાઓ, જાગી જાઓ, સૂઈ જાઓ, એમ કરીને મેં એડિટ કર્યું ને પછી વિડીયો નાખવો જરૂરી છે, નાખી દઉં. ને સવારમાં પછી મમ્મીએ જલ્દી જગાડી, કેમ કે રેણુકા એક્ઝામ દેવા ગઈ છે, તો ટિફિન કરવાનું હોય, આ ભાઈને જવાનું હોય સાત વાગ્યામાં સ્કૂલે, તો છ વાગે તો ઊભું થવાનું જ હોય, પ્રોબ્લેમ. ચાલો મહાદેવની પૂજા કરી નાખીને એ બતાવી દઉં. તો જો ગાઈઝ, મહાદેવની પૂજા કરી લીધી છે ને કેવું સુંદર લાગે છે મહાદેવ. મેં
अरे किसी की नजर न लगे ही ही मेरे महादेव को ही।
સાની બેન આવી રહેશે. ઓકે ગાઈઝ, તો હાલો હવે આગળ શું કરશું બતાવું. ગાઈઝ, મોલ્લો આવી ગયો છે સવાર સવારમાં, તો એને આપણે પહેલાં તો બાજરો નાખી દઈએ. ને જાની બેન ક્યાં આટા મારે છે જુઓ જરાક. હેલો, આલ્યો મોલ્લા, આવો આવો અહીંયા જરૂર અહીંયા મોલ્લો. Guys, this is for you, okay? तो आराम से खा लो. ને ગાઈઝ સમજો, આ ગાડીએ એક તેતીડું છે ને કાચ ફો કાચે એનું મોઢું ફોડે છે ને જોજો લોહી કાઢી નાખશે, આટલું બધું કરે પણ ના છે ને એ તો પાછું બચ્ચું છે, ગયું હોય તો. <laughs> કેવા વાદળા થઈ ગયા તો જો હવે ઠંડી પડવાની ગાઈઝ, જો કેવા લાગે છે. એવું નથી હો, મેં થોડુંક ફિલ્ટર હવે જો આવા લાગે છે અત્યારે હાલમાં. જો ગઈ સવાર સવારમાં ભેંસો એનો નાસ્તો કરે છે, ખડખાઈ છે. Am sorry ma'am, please continue. કંઈ હું કાંઈ આ ખાવાની નથી, ઓકે? તો બીસો આવે ની કાંઈ છે. હેલો આંટીજી, હે ભૂમિ, આ નામ ભૂમિ છે ગઈ. ભૂમિ, सबको हाय बोलो। हाँ, खा ले बहन, खा ले, नहीं खा जाऊंगी मैं तेरा खाना। ગાઈઝ, અત્યારે હું આવીશું ખેતરમાં, તમને સ્પેશિયલી કપાસ દેખાડવા આવીશ. જો કેટલો વીણો એ બતાવું. ઓલા પણથી આટલો વીણાઈ ગયો, આમણા પછી આમણામાંથી આ બધું બાકી છે આટલે સુધી, મતલબમાં નાનકા નાનકા કટકા જે હોય ને એમ વીણેલું છે, એમને જેમ લાગ આવે એમ. આમાં આ બધું વીણાઈ ગયું છે. જો હવે ગયેલું કંઈક આવું લાગે ને જે વીણવાનું હોય ને એ આવું લાગે. ખડે એટલું બધું થઈ ગયું થશે ને તે એમ થઈ છે કે કેદી આ બધું લઈ રહીશું. આમાં જે ખડ લઈને વાવવાનું છે, એટલે આ જે વાયેલી વરસાદ થયો ને એમાં આ બધું ખડ થઈ ગયું. નકર તો લાગત ન પાવાનું હોય, એક મૂકીને એક પાવાનું હોય ને, એટલે આ દાવડામાં ખડ ન હોય ને આમાં જેવું તેવું જ હોય, વચમાં વચમાં તેક તેક ને એના બદલે આજકાલ એટલું ખડ થઈ ગયું ને એની વાત પૂછો. જો દિયાથમાં આવ્યું છે ને હું ખેતરમાં આવી હતી. ને ગાઈઝ, હું મારો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું, કેમ કે નથી મારી પાસે કંઈ કોન્ટેન્ટ પણ નથી અને હમણાં હું ઘરે છું ને કામ એટલું બધું છે. તો હમણાં તો હું તો કહું મહિનો હું કન્ટિન્યુ બ્લોગ કદાચ જ કરી શકું. ઓકે ગાઈઝ, તો સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, લાઈક કરો વિડીયોને ને બાય બાય. મળીએ પાછા નવા વ્લોગમાં. ફટાફટ પણ ઊભા રહ્યો, હું તમને છે ને આ મારો કીડી ને ગોલું બે રમે છે ને એ બતાવું. હેલો ગાઈસ, હોય કુત્તો મારા ઉપર અટેક ના કરતા હો, ના ન્યા રહેજો, ન્યા ન્યા રહ્યો. જો એક ભાઈ તો પહોંચી ગયા. હાઈ ગયું ને આ તો બહુ કરડે. ભાગ ભાગ ભાગ, ઊભા રહો બસ. કીડી આડાયો છે બસ હડી. એ આ કરડે નહીં, ઓલો કરડે પાછો, બહુ ગોલો છે. જો આખો દિવસ આનું આ જ હોય. એમાં ખેતર ખુલ્લું થાય ને એટલે તો એનું રમવાનું શરૂ ખતમ ન થાય. ભાગો બાપા ભાગો, અહીંયા ન રહેવાય. આમ જો ગાઈઝ, ઘેરે આવીને મેં શું જોયું, આમ જો કેમ આંબો તોડી નાખ્યો આ ભેંસે નહીં, ભેંસની છોકરીએ. બોલો આમ કાંઈ હોય ને. આ પહેલાં તે એક આંબો છે ને ઓલી બાજુ, એ આંબાને એમ જ કર્યું હતું. જો ગાઈસ, આંબાને ભાંગવાવાળી આ પાડી છે. બોલ કુત્તી, તુને એસા ક્યું કિયા? બોલ બોલો. હાલો ગાઈસ, હું તમને છે ને સનસેટ દેખાડું અહીંથી. હાલો ફટાફટ, ઓકે દોડું હું ના પોગું તો સનસેટ ના થઈ જાય, કદાચ નહીં થાય, પણ આ તો કહું છું. આમ જો ખડકવડું મોટું થઈ ગયું. લુક એટ, કેટલો બ્યુટીફુલ સનસેટ છે. કોઈ હોય નહીં અહીંયા. એક તો આમ જો તો ગાઈઝ, આમ હોય ગાય. આ ભૂંદરા છે ને બહુ બગડા, બહુ વધારે નુકસાન કરે છે બધાનું. જો look at the sunset. Oh my god, so pretty, હે ના? તો ગાઈઝ, હું થાકી ગઈ છું આવીને. ને તો એ તમને નાથી લાગે, ફોનમાં એવું લાગે કે બહુ ખાસ નથી, પણ ગાઈઝ માઇન્ડ બ્લોઈંગ છે, ઓસમ, મસ્ત. શું કહેવું આના માટે એવો છે. ને વાદળા પણ છે આજ તો. Okay, bye.